દોજ ત્યારે મને પ્રદેશ ભાજપ અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મુકેશભાઈ પ્રદેશના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા ધારાસભ્ય શ્રીબેન દર્શિતાબેન ભાઈ આ બધાએ જે રીતે જે ઉમળ ઉમળતાથી મને આજે ભાજપમાં તમે પૂછો એ પહેલા હું કહી દઉં છું કે ફરીથી આવકાય રહ્યો છું અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને ગુજરાત ભાજપનો આભારી છું આ તકે મારા મિત્રો જેમણે પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી છે જેવા રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ સાહેબ ભરતભાઈ જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રીભાઈ રવિ ભાઈ સાગર ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા દિલીપભાઈ સંઘાણી કે જેમને મને આ માટે પ્રેરણા આપી અને આ બંને

આ દેશને આઝાદી આપી છે જે મહાત્મા ગાંધીએ કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી છે એ મહાત્મા ગાંધીની જે અવલેહના કરે એવા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકો છે એવો વાણીવિલાસ કરે અને છતાં કોંગ્રેસ એને કંઈ કરી નથી એક દિન કાઢી નથી શકતી કારણ કે કોંગ્રેસની આજની સ્થિતિ એવી છે કે મારો ઈ સારો સારો ઈ મારો નહીં એ જ્યારે આ ચાલુ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ની અંદર અને એટલા માટે આજે આ કેસરીઓ ધારણ કર્યો છે

તો ને ખબર હોય ને કે પોતે લાયેલા ઇન્દ્રલીલ ભાઈ ને પોતાને જ ખબર હોય કારણ કે ઇન્દ્રલીલ ભાઈ આ કોંગ્રેસ માં કોઈને રેવા દેવા જ નહીં માંગતા હોય તો તકો મારી મૂકી જાય

ઉમેદવાર વિશે ખુલીને વાત થઈ ઉમેદવારની હાજરીમાં થઈ અમારા પ્રદેશના પ્રભારીની હાજરીમાં વાત થઈ પણ જો એનો અમલ જ ન થવાનો હોય આજે અહીંયા ભરતભાઈ છે ઉમેદવાર હમણાં જ અહીંથી ગયા જો સાથે ચર્ચા પછી જો એનું રિઝલ્ટ વીસ વીસ દિવસ સુધી ન આવવાનું હોય તો જૂથ વાત છે એ નક્કી છે એમાં ક્યાં નવી વાત છે કોંગ્રેસ ને ચલાવી રહ્યું છે રાજકોટ શહેર મારે નામ નામદેન મોટો નથી કરવો તમે મારા કરતા વિશેષ જાણો છો અમારા હજી કોંગ્રેસ છે કાયમ તૂટવાની છે હવે કારણ કે જે લોકોના હાથમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શાસન છે મેં તમને કીધું એના જેવી સ્થિતિ છે કે મારો ઈશારો સારો એ મારો નહીં એ સ્થિતિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી કોંગ્રેસ તૂટતી રહેવાની છે અને તૂટશે હું મારા મિત્ર પાછા અહીંયા આવી ગયા છે રસ્તામાં હતા કોઈના વ્યક્તિગત નિવેદન ઉપર કોઈ ટિપ્પણી કરવા માગતો નથી પરંતુ જે રીતે પૂજ્ય બાપુએ ગાંધી બાપુએ એક રાષ્ટ્રપિતા તરીકે બિરુદ મેળવીને દેશની આઝાદી અપાવી છે એવા મહાપુરુષ માટે કોઈ ટીકા ટિપ્પણી કરવી એનું પરિણામ એ પાર્ટી ભોગવતી હોય છે આજે અશોકભાઈ ડાંગરને એમની ટીમ કોંગ્રેસ છોડે છે એના કારણોમાં આવું બધું જ ક્યાંક બોલ્યા એટલે મારે એમના વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી પરંતુ પૂજ્ય બાપુ જેવા પવિત્ર વ્યક્તિ માટે કોઈ ટીકા ટિપ્પણી કરે તો દેશવાસીઓ ને માફ નહીં કરે એનું પરિણામ ચૂંટણીના પરિણામોમાં દેખાશે કોંગ્રેસ મેં પહેલાંય કીધું હતું કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે ને ચૂંટણી લડવા માટે કોઈ નેતા નથી કોઈ વિઝન નથી એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વય મનુષ્ય આ કોંગ્રેસનો જૂનો ધંધો છે ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે કોમ કોમ વચ્ચે ધર્મ ધર્મ વચ્ચે વય ફેલાવી એક તંગ દિલી જેવો માહોલ ઉભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે કોંગ્રેસ કોંગ્રેસ બોખલાઈ ગઈ છે અને પાસે કોઈ નથી રહ્યા એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે મને રાજકોટની અને ગુજરાતની શાણી જનતા પર વિશ્વાસ છે ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જન સમર્થન આપી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જબરદસ્ત સમર્થન આપીને ઐતિહાસિક પરિણામ આપશે આમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી જે લોકોએ ખોટું કામ કર્યું છે એને ભોગવવું પડતું હોય છે આ પ્રકારની માનસિકતામાં એ કોંગ્રેસની છતી થઈ છે મતદાન પહેલાં એ દેશની જનતા ગુજરાતની જનતાને રાજકોટની જનતા જોઈ રહી છે મેં કીધું એમ કે જ્યારે કોઈ દૃષ્ટિકરણની રાજનીતિ કોઈ પોલિટિકલ પાર્ટી કરતી હોય અને અમારા પાર્ટીને કોઈ ડેમેજ કરવા માટે ખોટી રીતે પ્રયત્ન કરતા હોય કોઈ હિન્દ કૃત્ય કરતા હોય પછી કોઈ પણ જ્ઞાતિ હોય કોઈ પણ સમાજના લોકો હોય ત્યારે પાર્ટીને ડિસ્ટર્બ કરવા માટે કે એને ખોટી રીતે એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિ વચ્ચે vay મનુષ્ય પેદા કરે એવી પરિસ્થિતિ પેદા કરવા માગતી હોય ત્યારે સ્વાભાવિક છે કે લીગલી કાર્યવાહી કરી હોય અને એમાં જે કોઈ દોષિત હશે એમાં કોઈ જ્ઞાતિ નથી લખી જે કોઈ દોષિત હશે એની ઉપર કાર્યવાહી થશે અંતિમ સવાલ રાજકોટ બધા વિડિયો વાયરલ થઈ રહ્યા છે ઉપાલા સાહેબનો વિડિયો હોય કે ઇન્દ્રનેભાઈ નેતાઓ પોતાની ભાણી છે પર સંયમ રાખવો જોશ પક્ષના નેતાઓ

બોલી શકે એવી સ્થિતિ નથી ને ખાલી કૌભાંડો જ આવે છે એમના વારસામાં કૌભાંડો મળ્યા છે હવે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને બોલવા માટે બીજા કોઈ શબ્દ નથી એટલે આ પ્રકારના નિવેદનો કરતા હશે પરંતુ એના માટે હું નથી કહેવા વાત ચૂંટણીની અંદર લોકશાહીનું આ મોટું પર્વ છે બધી જ પક્ષે બધી જ પાર્ટીએ પોતાની આઈડિયોલોજી પોતાની વિચારધારા લોકશાહીમાં લોકોની વચ્ચે રજૂ કરવી જોઈએ અને એના આધારે એના ઉમેદવારના નામે એની પાર્ટીના નેતાના નામે મળે માંગવા જોઈએ પરંતુ વર્ષ પછી આ દેશની કમનસીબી છે સદીમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો આવ્યો છે પણ ક્યાંક ને ક્યાંક મુદ્દાથી વિપરીત વિરોધ પાર્ટીઓ એ વ્યક્તિગત બદનામ કરવાના એજન્ડા સાથે નીકળે છે સૃષ્ટિકરણ ને ધર્મ ધર્મ વચ્ચે કોમ કોમ વચ્ચે વય મનુષ્ય ફેલાવાની રાજનીતિ કરે છે એનું પરિણામ દેશની જનતા અને ગુજરાતની જનતા રિઝલ્ટમાં આપશે વડાપ્રધાન શ્રી એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માને છે દરેક જ્ઞાતિ ધર્મના સન્માનની વ્યક્તિઓને હંમેશા કેમ આદર કરવું એ નરેન્દ્રભાઈના જીવન ચરિત્રમાંથી શીખવા જેવા વિષયો છે હું આજે આપ સૌની વચ્ચે કહેતા ગર્વ અનુભવીશ કે ગામડાના એક ગરીબના ઝૂંપડામાં જવું હોય તો પણ અમારા વડાપ્રધાન જાય છે એ એમ કહે છે કે હું પ્રધાન સેવક છું પ્રધાન મંત્રી નથી બોલતા ક્યારેક એક પ્રજાના સુખે ને પ્રજાના દુઃખે દુઃખી ત્યારે હું માનું છું કે અઢારે વરણ દરેક ધર્મ દરેક જ્ઞાતિ એને એને કા માને છે અને બધા જ એમને રિસ્પેક્ટ કરે છે આપે જોયું કાલે જે રીતે હજારો હજારોની સંખ્યામાં લોકો ધમધકતા તાપમાં બપોરે એક વાગ્યે સુરેન્દ્રનગરની સભા હોય 11 વાગે આણંદની સભા હોય 3 વાગે જૂનાગઢ લોકસભાની ચૂંટણીના મતદાનને આડા આવે ગણતરીના કલાકો છે એવા સમયે કોંગ્રેસની જૂથબંધી કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા નેતાવિહોણી કોંગ્રેસથી આંતરિક કલાથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે હું રાજકોટ મહાનગરના આજના આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અધ્યક્ષ મુકેશભાઈ દોશી ધારાસભ્ય દર્શિતાબેન રાજુભાઈ સૌ આગેવાનોની વચ્ચે આજે રાજકોટના પૂર્વ મેયર પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી સેવા ખૂબ જ હાઈ સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરોબો સેવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે રવિભાઈ ડાંગર દિનેશભાઈ મોલિયા રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે વિધિવત રીતે વોર્ડની અંદર બાકીના કાર્યકર્તાઓ જોડાવાના છે ત્યારે પ્રદેશ ભાજપ વતી હું અશોકભાઈ એમની ટીમનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે ગુજરાતી તરીકેનું જે ગૌરવ અનુભવી રહ્યા છે ગુજરાત માટેની એમની આ ભાવના દેશ માટેની એમની આ લાગણીને એ પ્રદેશ ભાજપથી હૃદયથી આવકારું છું સ્વાગત કરું છું હું અશોકભાઈને વિનંતી કરું કે આજની પ્રેસ વાર્તાને એમના પ્રતિભાવ આપે લોકો પોતાના નેતાને આશીર્વાદ આપવા એ અઠ્યાસી વર્ષના વૃદ્ધ માજી હોય કે અમારા આદરણીય જામ સાહેબ હોય કે અમારા ગામડાની અંદર દલિત સમાજ હોય આદિવાસી સમાજ હોય ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય સાર્વત્રિક રૂપમાં એ નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ આપવા માટે આવ્યા છે ત્યારે અમારા માટે દરેક જ્ઞાતિ એ અમને પ્રેમ આપ્યો છે એના કારણે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષના દેશમાં દસ વર્ષથી અમારી સરકાર છે ત્રીજી વખત બધી જ્ઞાતિ ના આશીર્વાદ અમારી સાથે છે કોઈ એક સમાજ ની વાત નથી અઢારે વરણ દરેક માં કામ કરતા મહિલા ખેડૂતો યુવાનો બહેનો માતાઓ દરેક ધર્મના લોકો દરેક જ્ઞાતિ લોકો દરેક સંપ્રદાય ના લોકો આખો સમાજ એને પોતાનો દીકરો માને છે અને એ પ્રેમ ઉત્સાહ આપ જોઈ રહ્યા છો વિશ્વની અંદર પણ એ જે ઉત્સાહ મળે છે ત્યારે ગુજરાતની અંદર તો એ ગુજરાતના નેતા માટેનો ગૌરવ આપે કાલે જોયું છે